ડીસાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થવાની ઘટના બાદ અમદાવાદ ગ્રામ્ય પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે. ગુજરાતના શિવકાશી ગણાતા વાંચ ગામમાં પોલીસ વિભાગ સક્રિય બન્યું છે. ફટાકડા વેચનાર અને ઉત્પાદન કરનાર 75 જેટલા લાયસન્સ ધારકોના ત્યાં આજે ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ ગ્રામ્ય એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસ દ્વારા ફટાકડા વિક્રેતાઓ પર ચેકિંગ કરાયું હતું. વાંચગામ અને હીરાપુર ગામ આવેલા ફટાકડાના ગોડાઉનમાં પોલીસે ચેકિંગ કર્યું હતું. મોટાભાગના ગોડાઉનમાં લાયસન્સ ધારક છે. ગ્રામ્ય પોલીસે ગત દિવાળીના સમયમાં 5 જેટલા કેસો પણ કર્યા હતા. વિવેકાનંદ નગર વાંચગામ 48, અસલાલી 13, કણભામાં 3, બોપલમાં અને ચાંગોદરમાં એક ફટાકડા વિક્રેતા આવેલા છે અને તમામ સામે જો આ ઘટના બન્યા બાદ લાયસન્સ રિન્યૂ કરવામાં ના આવ્યું હોય, જે ટર્મ્સ ઓફ કન્ડિશન હોય તે એને ફોલો કરવામાં ના આવી હોય કે જે કોઈ પણ ખામીઓ હશે તે મામલે પગલાં લેવામાં આવશે, તે પ્રકારની વાત કરી રહ્યા છે અમદાવાદ ગ્રામ્યના ડીવાયએસપી નીલમ ગોસ્વામી. તે સાંભળી લો. આ તો અમદાવાદના ડીવાયએસપી નીલમ ગોસ્વામી તેમના મામલે માહિતી આપતા જણાવ્યું કે
અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં કુલ 75 જેટલા ફટાકડાના ઉત્પાદન, સંગ્રહ અને વેચાણના લાયસન્સ ધારકો આવેલા છે. માનનીય આઈજી સર અને એસપી સરની સૂચનાથી કાલથી એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની ટીમ દ્વારા આ તમામ લાયસન્સ ધારકોનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે. આ અગાઉ પણ સમયાંતરે તેમનું ચેકિંગ હાથ ધરવામાં આવેલ હતું અને ગયા વર્ષે 2024ના વર્ષમાં આશરે વિવેકાનંદનગર પોલીસ સ્ટેશનના તમામ લાયસન્સ ધારકો, કણભા અને અસલાલીના લાયસન્સ ધારકોને ચેક કરીને 5 જેટલા અલગ અલગ ગુનાઓ, જેમાં બાળમજૂરી, ઇલીગલ સ્ટોરેજ અને ઇલીગલ મેન્યુફેક્ચરિંગના ગુનાઓનો સમાવેશ થાય છે, તે દાખલ કરીને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી. આ સિવાય જે લાયસન્સ ધારકો નિયમોનું પાલન નથી કરતા તેના લાયસન્સ રદ કરવા અને તેના અભિપ્રાય નેગેટિવ આપવા સુધીની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.
આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના ડીવાયએસપી નીલમ ગોસ્વામી, તે સાંભળી લો. આ તો અમદાવાદના ડીવાયએસપી નીલમ ગોસ્વામી તેમના મામલે માહિતી આપતા જણાવ્યું કે તેમણે આવા એકમો જે બેફામપણે ધમધમાવતા હોય, નીતિ નિયમો નેવે મૂકતા હોય, તેમની સામે આગામી દિવસોમાં કડક પગલાં લેવામાં આવશે, તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.